કડી અને વિસાવદર બંને વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. 19 જૂને પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે અત્યાર સુધી એવી ચર્ચા ચાલી રહી હતી કે કડી બેઠક પર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર થશે, પરંતુ હવે એવા સંકેતો મળી રહ્યા છે કે વિસાવદર બેઠકની જેમ કડી બેઠક ઉપર પણ ત્રિપાંખીયો જંગ ખેલાઈ શકે છે. પેટા ચૂંટણીની જાહેરાત થયાને 48 કલાક થયા છે ત્યાં કડીમાં આમ આદમી પાર્ટીએ પોતાનું કાર્યાલય શરૂ કર્યું છે. પાર્ટીના gujarat પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીના હસ્તે કડીમાં આમ આદમી પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. આ પ્રસંગે ઈસુદાન ગઢવીએ પાર્ટી કાર્યકર્તાઓ સાથે ચર્ચા પણ કરી હતી. માનવામાં આવે છે કે આ એ વાતનો સંકેત છે કે વિસાવદરની જેમ આમ આદમી પાર્ટી પણ કડીમાં કોંગ્રેસ અને ભાજપ બંનેને ટક્કર આપવાના ઈરાદા સાથે મેદાનમાં ઉતરી શકે છે. મહત્વનું છે કે વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીએ પહેલેથી જ ઉમેદવારની જાહેરાત કરી દીધી હતી. આમ આદમી પાર્ટીએ અહીં પાર્ટીની સૌથી અગ્રહરોળના નેતા ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતાર્યા છે અને જ્યારે આમ આદમી પાર્ટીએ તેમના નામની જાહેરાત કરી ત્યારથી જ એ ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી કે વિસાવદર બેઠક પર હવે ત્રિપાંખીયો જંગ ખેલાશે. એવામાં જ્યારે આમ આદમી પાર્ટીએ કડી બેઠક પર ગતિવિધિ વધારી છે ત્યારે એવું માનવું સાવ અસ્થાને નથી કે હવે વિસાવદરની જેમ કડીમાં પણ ત્રિપાંખીયો જંગ ખેલાશે. કડી વિધાનસભા મત વિસ્તારમાં 376 નવા મતદારોનો વધારો થયો છે. આમાં 152 પુરુષ અને 224 મહિલા મતદારોનો સમાવેશ થાય છે. કુલ મતદારોની સંખ્યા 2,89,746 થઈ છે, જેમાં 1,49,719 પુરુષ, 1,40,023 મહિલા અને 4 ત્રીજી જાતિના મતદારોનો સમાવેશ થાય છે. કડી વિધાનસભા બેઠક પર ભાજપમાંથી હિતુ કનોડિયા પ્રબળ દાવેદાર છે. આ ઉપરાંત રમેશ સોલંકી અને ઈશ્વર મકવાણાના નામ પણ પ્રબળ દાવેદારોમાં મનાય છે. તો સાથે જ મણિલાલ વાઘેલા, પ્રહલાદ પરમાર પણ કડી બેઠક પર પેટા ચૂંટણીમાં ભાજપ તરફથી ઉમેદવારીમાં પ્રબળ દાવેદારોની યાદીમાં સામેલ છે. કડી વિધાનસભા કોંગ્રેસમાંથી રમેશ ચાવડાને ટિકિટ મળી શકે છે. કોંગ્રેસના પ્રહલાદ પરમાર, પ્રવીણ પરમાર પણ ટિકિટના દાવેદાર મનાય છે. કોંગ્રેસ દ્વારા 4 નામ હાઈકમાન્ડને મોકલી અપાયા છે. મહત્વનું છે કે 19 જૂને કડી વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાશે અને 23 જૂને મતગણતરી હાથ ધરાશે. મહત્વનું છે કે આમ આદમી પાર્ટીએ વિસાવદર વિધાનસભા બેઠક પરથી ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધા છે, જ્યારે ભાજપ કોંગ્રેસ દ્વારા આગામી 2 દિવસમાં ઉમેદવારના નામની જાહેરાત થઈ શકે છે. વિસાવદર બેઠક પર આપ અને કોંગ્રેસને ટક્કર આપવા ભાજપે જેતપુરના એમએલએ જયેશ રાદડિયાને મોટી જવાબદારી સોંપી છે. તેમને આ બેઠકના પ્રભારી બનાવવામાં આવ્યા છે. પરંતુ તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીએ હજુ સુધી કડી બેઠક પર પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા. જો કે કડીમાં આમ આદમી પાર્ટીએ પોતાનું કાર્યાલય શરૂ કરતા હવે એવું દેખાઈ રહ્યું છે કે વિસાવદરની જેમ હવે કડીમાં પણ ત્રિપાંખીયો જંગ જામી શકે છે.